શિયાળો શરૂ થઈ ગયો છે અને અમે પહોંચી ગયા હતા ગરમા ગરમ કચોરી ને સમોસા ખાવા માટે જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડારમાં. અહીં બ્રેડ પકોડા, કચોરી, સમોસા, દહીં કચોરી, દહીં સમોસા સહિતની ઢગલાબંધ વેરાયટીઓ મળે છે અને એ પણ ગરમા ગરમ, એટલે કે આપણી નજર સામે જ લાઈવ બનાવે છે. કચોરીની વાત કરીએ તો એવડી મોટી જમ્બો કચોરી, રાજસ્થાની કચોરી હોય છે ને, એ અહીંયા મળે છે ને સમોસા પણ પ્રમાણમાં ખૂબ જ મોટી સાઇઝના હોય છે, જેથી તમે એક કચોરી કે એક સમોસું ખાઓ ને એટલે તમે આરામથી ધરાઈ જાઓ. તો અહીંયા કચોરી અને સમોસા ગરમા ગરમ બની રહ્યા હતા અને અમે પહોંચી ગયા હતા આ નાસ્તાનો સ્વાદ માણવા માટે. એડ્રેસ હું તમને જણાવું એ પહેલાં તમે આખે આખો આ વીડિયો જુઓ અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. તો મસ્ત મજાની રાજસ્થાની ટાઈપ કચોરી અહીં તૈયાર થઈ ગઈ છે અને આ સાથે જ અહીં ઘૂઘરા પણ તૈયાર થઈ રહ્યા છે. ચટણીની સાથે ઘૂઘરા અને દહીંની સાથે કચોરી ખાવાની મજા કંઈક અલગ જ છે. અને એમાં પણ જો શિયાળાની ઠંડી ઠંડી મોસમ હોય અને ગરમા ગરમ આવો નાસ્તો મળી જાય તો પછી ભાઈ પૂછવું જ શું. આ સાથે જ અહીં સમોસા રગડો પણ છે અને બ્રેડ પકોડા પણ છે અને આ બધી જ વસ્તુઓ તમને ગરમા ગરમ ખાવા મળશે. સાંજ પડે ને લોકોની તો અહીં લાંબી લાઈનો લાગે છે ગરમા ગરમ નાસ્તો કરવા માટે. લગભગ છેલ્લા 8થી 9 વર્ષથી આ જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડાર અહીં શરૂ છે અને મોટી સંખ્યામાં લોકો અહીં ખાસ તો કચોરી અને સમોસાનો સ્વાદ માણવા માટે આવે છે. કચોરી કઈ રીતે તૈયાર થાય છે એ પણ તમે જુઓ. મસ્ત મોટી કચોરીને વચ્ચેથી કટકા કરવામાં આવે છે અને તેની સાથે દહીં અને ચટણી પણ એડ કરવામાં આવે છે. અને જો તમારે આખી કચોરી વિધાઉટ દહીંની જોતી હોય તો તમને કચોરીની અંદર જ આ ચટણી, ડુંગળી, સેવ એવી બધી જ વસ્તુઓ નાખીને આપે છે અને મસ્ત મજાની કચોરી છે તે આખી તૈયાર થઈ જાય છે. તો આ દહીં કચોરી તૈયાર થઈ ગઈ છે અને સાથે પ્લેન રેગ્યુલર કચોરીનો પણ અમે ઓર્ડર કરી દીધો છે. બંને વસ્તુઓનો સ્વાદ ખૂબ જ સરસ લાગ્યો છે. આ સાથે જ અમે બીજા અહીંયા સમોસાનો પણ ટેસ્ટ કર્યો હતો અને બ્રેડ પકોડાનો પણ ટેસ્ટ કરેલો છે, પરંતુ સૌથી વધારે જો અમને અહીંની વસ્તુ સારી લાગી હોય તો એ દહીં કચોરી છે અને રેગ્યુલર કચોરી છે. તો તમારે પણ જો આ ઠંડી ઠંડી મોસમની અંદર ગરમા ગરમ નાસ્તો કરવો છે તો પહોંચી જાજો રાજકોટના જામનગર રોડ ઉપર આવેલા પરસાણા નગર શેરી નંબર 1 ખાતે જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડારમાં અને ખાસ કરીને અહીંની આ કચોરીનો સ્વાદ માણવાનું ના ભૂલશો અને આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરવાનું ના ભૂલશો. સાથે જ અમારા Rajkot Liveને હજુ સુધી ફોલો નથી કર્યું તો ફટાફટ ફોલો કરી દો અને આવા જ અવનવા વિડીયોનો આનંદ માણો.
હા, ઓકે.
મારું નામ ગિરીશ છે. અમે ઘણા ટાઈમથી આવી જ છીએ ભાઈ પાસે. એકદમ ફ્રેશ જ બનાવે છે, કોઈ પણ જાતની કમ્પ્લેન કોઈ દી આવતી નથી. એકદમ મસ્ત બનાવે છે. આનું મસ્ત ખાવા માટે તમારે ખાવું હોય ને તો સમોસા ચાટ એકદમ મસ્ત આવે છે. અને અમારા ઘરે પ્રસંગ હોય છે કે ક્યાંક પ્રસાદી કરવી હોય તો આ ભાઈને જ ઓર્ડર આપીએ છીએ.
આની આઈટમ તમને કઈ ભાવે છે?
સમોસા ચાટ બહુ સારી આવે છે ભાઈનો અને કચોરી પણ એકદમ મસ્ત આવે છે.
ખાસ કરીને રાજસ્થાનનો ટેસ્ટ?
હા, રાજસ્થાન ટેસ્ટ મસ્ત, કચોરીનો એકદમ મસ્ત આવે છે ભાઈનો.
आपका नाम?
धर्मेंद्र।
धर्मेंद्र साहब, कितने सालों से बना रहे हो ये कचौरी?
मैं 8 बरस हो गया यहाँ पे, जो 8 से 9 बरस यहाँ पे कचौरी समोसा सब लाव बनाते, गर्मा गर्म एकदम मस्त।
कितनी आइटम रखते हो?
आइटम है अपने समोसा है, घुघरा है, कचौरी है, પછી બ્રેડ પકોડા, રગડો, સમોસા, દહીં કચોરી, દહીં કચોરી और સમોસા કચોરી सब છે.
ऑर्डर हो तो तब भी?
હા, શાદી, લગન પ્રસંગ, બર્થડે કહીને જો ગમે હોય ને બધે ઓર્ડર ને કરી આપું છે બધે.
કઈ જગ્યાએ આવ્યું આ?
ये पड़साना नगर 1 नंबर, जामनगर रोड। यहाँ क्या है બધે ભૂલી જાતો, જામનગર રોડ, પલસાણા, બરાબર ને?